હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું.
તો અમે તૈયાર થઈ ગયા મિત્રો જવા માટે.
તો ફ્રેન્ડ, હવે અમે નીકળીએ છીએ. તો જોઈ લ્યો, હવે ફાઇનલી તૈયાર થઈ ગઈ છું હું. તો કાનમાં પહેરવાનું બાકી હતું તો પહેરી લીધું છે. અને આ સોનાના નથી ફ્રેન્ડ, ખોટા છે. પછી જોઈ લ્યો, આ પણ ખોટું છે, એ પણ સોનાનું નથી. અને હાથમાં પહેરેલા છે તો એ પણ ખોટા જ છે, સોનાના નથી.
તો જોઈ લ્યો મિત્રો, અર્જુન પણ તૈયાર થઈ ગયો છે. તો હવે અમે જઈએ છીએ. તો મિત્રો, ફાઇનલી અમે રિક્ષામાં બેસી ગયા છીએ. હવે તમને ઓખા પહોંચીને જ મળશું. તો આ છે મિત્રો કેક મારી બેનના જન્મદિવસની. તો ફાઇનલી કેક કાપવાનો ટાઈમ આવી ગયો છે. તો ફ્રેન્ડ, બધા અહીંયા બેઠા છે. કરણ છે, પછી અર્જુન છે, મારી મમ્મી છે, કરણના પપ્પા છે, મારા ભાઈ છે. તો આ કરણની બાજુમાં બીજો બેઠો છે, એ મારો ભાઈ છે, બધેથી નાનકડો, મારા કાકાનો છોકરો. તો બીજા પણ મહેમાન હતા ફ્રેન્ડ. તો પછી આપણે આટલો વધારે તો વિડીયો નથી બનાવ્યો, પણ થોડો ઘણું બનાવ્યું છે એ તમને બતાવું છું. તો તમે જોજો, મજા આવશે. તો બસ આવી રીતના કંઈક વિડીયો બનાવ્યો છે આપણે. તો હમણાં કેક પણ કટ થઈ જશે અને તમે પણ હાલો મિત્રો કેક ખાવા, કારણ કે અહીંયા કોઈનું મોઢું દેખાડવાનું હતું નહીં, એના હિસાબે આવી રીતના વિડીયો બનાવ્યો છે મિત્રો. તો કેક કેવો લાગ્યો એ કમેન્ટ કરીને કહેજો. ત્યાર પછી જોઈ લ્યો મિત્રો, કેક કપાઈ ગઈ હતી. તો બધા અહીંયા નિરાતે બેઠા છે. અને હા, વ્યારામાં જમવામાં પૂરી હતી ને બટેકાનું શાક હતો. શ્રીખંડ મંગાવ્યો હતો પણ મળ્યો નહીં. તો જોઈ લ્યો મિત્રો, રાતના એક વાગે કોણ લઈ આવ્યા. હવે રાતના એક વાગે કોણ કોણ ખાય? અમારે બધા ખાય.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે તમે જોઈ લ્યો, આ મેં કંઈક અલગ જ પહેરવેશ પહેર્યો છે. તો એ છે અમારો મેઇન પહેરવેશ, કારણ કે પહેલાં અમે અમારા બધા વાઘેર જ્ઞાતિની લેડીઝ બાયું હતી એ આ જ પહેરવેશ પહેરતી હતી, પણ અત્યારે તો સાડી બધા પહેરે છે. હું પણ સાડી જ પહેરું છું, તમને ખબર જ છે. તો પહેલાં
પૂઠા પહેરું છું, પૂઠા.
હા, તો કરણ, મમ્મી કેવી લાગે છે તને?
હા.
તો તને મમ્મી કેવી લાગે છે?
મમ્મી મમ્મી જેવી લાગે, બીજું શું?
અલગ નથી લાગતી કાંઈ? તો મિત્રો, તમે પણ કહેજો આ પહેરવેશ મને કેવો લાગે છે.
હુલા લાલા હુ હુ હુલા લાલા હુ હુ હુલા લાલા હુલા લાલા
હમણાં તમને હું પાછળના કેમેરાથી બતાવું કેવું લાગે છે. તો ફ્રેન્ડ, તમે જોઈ લ્યો આ કેવું કેવો લાગે છે, કેવું લાગે છે? મિત્રો, તમે બધા કમેન્ટ કરીને કહેજો મને કે આ મને પહેરવેશ કેવો લાગે છે, સારો લાગે છે કે ખરાબ લાગે છે? તો જોઈ લ્યો કેવો લાગે છે.
સારો લાગે તો પહેરવાનું ચાલુ કરી દેજો.
તો પછી કરણના પપ્પાને ઘણા બધા દાગીના લઈ દેવા પડે.
એ તો લઈ દેશે.
હા, તો ફ્રેન્ડ,
કંજૂસ ના થવાય.
તો આ જોઈ લ્યો મિત્રો, આ અમારો વાઘેરનો પહેરવેશ છે, તમે પહેર્યો છે. શું તો આમાં શું લઈ આવ્યા હતા?
Happy birthday to you, birthday to you.
તો આમાં કેક લઈ આવ્યા હતા કા? કેકનો ખોખો છે. તો ફ્રેન્ડ, બસ આજનો વિડીયો અમારો આટલો જ હતો. તો અમે કાલે આવ્યા હતા જન્મદિવસમાં અને આજે થોડાક ફ્રી થયા, તો મેં કીધું આ અમારો પહેરવેશ છે એ પહેરી અને તમને બતાવું. અને હવે છે ને અમે બપોરા કરી લીધા છે ને હવે ચાર વાગે અમે જઈશું ઘરે. કાલે આવ્યા હતા અને આજે જઈએ છે ઘરે પાછા. તો આવજો, ટાટા, બાય બાય.